પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગનો સપાટો. 18 સસ્તા અનાજના દુકાનધારકોના પરવાના રદ. ગોધરા, મોરવા હડફ, ઘોઘંબા શહેરમાં કાર્યવાહી. 7 સરકારી દુકાનોના પરવાના 90 દિવસ માટે સસ્પેન્ડ. ગેરરીતિ આચરતા સંચાલકોને 37 લાખનો દંડ.
પંચમહાલ જિલ્લામાં અમોએ 18 પરવાનાઓને કાયમી રદ કરવામાં આવેલા છે. 7 પરવાનાને 90 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવેલા છે. આમ મળીને કુલ 25 પરવાનેદારો સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. સાથે સાથે આ જે 25 પરવાના સામે જે કાર્યવાહી થઈ છે એમાં 37 લાખથી પણ વધુનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે.
પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગનો સપાટો. 18 સસ્તા અનાજના દુકાનધારકોના પરવાના રદ. ગોધરા, મોરવા હડફ, ઘોઘંબા શહેરમાં કાર્યવાહી. 7 સરકારી દુકાનોના પરવાના 90 દિવસ માટે સસ્પેન્ડ. ગેરરીતિ આચરતા સંચાલકોને 37 લાખનો દંડ.